પાટણ નગરપાલિકા વિસ્તારમાં વોર્ડ નંબર 5માં આવેલા સ્નેહકુંજ સોસાયટીમાં છેલ્લા 3 દિવસથી ભૂગર્ભ ગટર ઉભરાઈ રહી છે. સોસાયટીના સ્થાનિક નાગરિકો દ્વારા પાટણ નગરપાલિકાના ચૂંટાયેલા કોર્પોરેટર અને ચીફ ઓફિસરને વારંવાર રજૂઆત કરવામાં આવે છે. ચીફ ઓફિસર પૂરતી વાત સાંભળતા નથી અને ઉચ્ચતાભર્યા વર્તન કરવામાં આવે છે એવા જવાબ આપવામાં આવે છે. મોટર બળી ગઈ છે તેવા ઉદ્ધતાભર્યા જવાબ સ્થાનિક રહીશોને આપી મોટર ચાલુ થશે ત્યારે આ સમસ્યા ઉકેલાઈ જશે આવા જવાબ આપી ફોન કાપી નાખે છે. ત્રણ ત્રણ દિવસથી શું મોટર રિપેર થતી નથી? ભૂગર્ભ ગટરના પમ્પિંગ સ્ટેશનમાં 5 મોટર હોય છે, 3 ચાલુ હાલતમાં હોય છે અને 2 એક્સ્ટ્રા મોટર રાખવામાં આવે છે. પરંતુ આ બાબતને વહીવટીકર્તાઓ દ્વારા યોગ્ય ધ્યાન આપવાતું ન હોવાથી અને કોન્ટ્રાક્ટરો સાથે મિલીભગતના કારણે પમ્પિંગ સ્ટેશન ઉપર યોગ્ય વ્યવસ્થા થતી નથી, જેના કારણે ત્રણ ત્રણ દિવસ સુધી મોટર રિપેર થતી નથી અને જે તે વિસ્તારના લોકો ઉભરાતી ગટરની સમસ્યાથી હેરાન પરેશાન થઈ રહ્યા છે. સ્નેહકુંજ સોસાયટીની અંદર કોમન પ્લોટ સંપૂર્ણ ભૂગર્ભ ગટરના પાણીથી ભરાઈ જવા પામેલ છે. લોકોને પોતાના ઘરની બહાર નીકળતા પહેલા ગટરમાંથી પસાર થવું પડે છે. આવી 3 દિવસથી સમસ્યા હોવા છતાં સ્થાનિક રહીશોની રજૂઆત ચીફ ઓફિસર દ્વારા સાંભળવાની જગ્યાએ જવાબ આપી ફોન કાપી દેવામાં આવે છે. 2 દિવસમાં સમસ્યાનો ઉકેલ નહીં આવે તો અમે સોસાયટીના રહીશોને સાથે રાખી પાટણ નગરપાલિકા ખાતે વિરોધ પ્રદર્શન કરીશું. પાટણ શહેર કોંગ્રેસ પ્રમુખ તરીકે આ સમસ્યાઓનો 2 દિવસમાં ઉકેલ આવે તેવી અમારી માંગણી છે. News of Patan.
હા, સોનલ, ફોન લાવજે.
અમારી ગોલ્ડન ચોકડી ઉપર આવેલી સ્નેહકુંજ સોસાયટી અવારનવાર અહીં ગટર ઉભરાય છે. અતિશય એટલું બધું પાણી ભરાય છે, બે બે ત્રણ ત્રણ દિવસ પાણી રહે છે અને એટલી દુર્ગંધ મારે છે, વાસ મારે છે. આખી સોસાયટીમાં ચાલવાની પણ તકલીફ છે, પગ ક્યાં મૂકવો એ પણ તકલીફ છે, ગાડી લાવી લઈ જવી પણ એટલી તકલીફ છે. અને કોઈ પણ અધિકારીને અથવા બેનને જવાબ, હમણાં ચીફ ઓફિસર સાહેબને ફોન કર્યો તો એમનો તો ઉદ્દેશભર્યો એટલો જ જવાબ હોય છે કે તમે એમને ફોન કરો એટલે પછી મૂકી દેવાનો, તમારે કંઈ બીજી વાત કરવાની નહીં, અમે બધી વ્યવસ્થા કરીશું. અત્યાર સુધી 3 દિવસથી એમને ફોન કરી છે છતાં કોઈ વ્યવસ્થા કરી નથી. અને આવા ઉદ્દેશભર્યા તોછડા જવાબ આલવાના એ અધિકારીને શોભતું નથી. અને અમારા ભાઈ આરોગ્યની દ્રષ્ટિએ કેવી રીતે સોસાયટીમાં રહેવાનું એમ? એટલે અમારી યોગ્ય રજૂઆત છે કે આના માટે સત્વરે કોઈ પણ વસ્તુનો નિકાલ કરવામાં આવે. અમારી જે તે સુધી ચૂંટાયેલા સભ્યો, વોર્ડ નંબર 5માં ચૂંટાયેલા સભ્યો પણ એ આ દરકાર લેતા નથી અને કોઈ દિવસ જોવા પણ આવતા નથી. વોટ લેવા હોય એ વખતે આવી જાય છે અને જ્યારે અમે રજૂઆત કરવા જઈએ ત્યારે કોઈ સાંભળતું નથી. આવી પરિસ્થિતિ ઊભી થઈ છે એટલે અમારે શું કરવું, અમારો રસ્તો જડતો નથી.